નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા પ્રશ્નો આપ મને કરો છો અને હું પણ યોગ્ય ઉત્તર આપને આપવાનો પ્રયત્ન કરું છું અને આશા રાખું છું કે આપના સંતોષકારક હું જવાબ આપી શકું છું. મિત્રો, અત્યારે ઘણા બધા લોકોના ફોન આવ્યા, ઘણા લોકોના મેસેજ પણ આવ્યા કે દાદા, જે સૂર્યગ્રહણ થવાનું છે એ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં, સૂર્યગ્રહણનો ભારતીય ઉપર શું પ્રભાવ પડશે, અમારે કોઈ નિયમના પાલન કરવાના થાય કે નહીં? ખાસ કરી અને ઘણા બધા બહેનોના તો ખૂબ બધો ફોન આવ્યા છે, તો એનો જવાબ દેવા માટે આવ્યો છું મિત્રો. તો પ્રથમ હું આપને વિનંતી કરું છું કે મારી યુટ્યુબ ચેનલ જો ડૉક્ટર અજય પંડ્યાને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો અને મારા દરેક વિડીયોને લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી કરી અને આપણી સંસ્કૃતિનો આપણે વધારે ફેલાવો કરી શકીએ અને દરેક લોકો સુધી દરેક તહેવારોથી લઈ અને કોઈ પણ આવી જાણકારી હોય તો એ પહોંચાડી શકીએ. તો મિત્રો, સૂર્યગ્રહણ જે છે તે તારીખની દ્રષ્ટિએ 8/4/2024 ફાગણ વદ અમાસ અને સોમવારના રાત્રિના મીન રાશિમાં અને રેવતી નક્ષત્રમાં થઈ રહ્યું છે. આ ભારત પ્રમાણે ખગાસ સૂર્યગ્રહણ છે. અહીં ઘણા લોકો એવો પ્રશ્ન કર્યો કે ભારતમાં સૂર્યગ્રહણ દેખાશે કે નહીં દેખાય, એનો પ્રભાવ કેવો પડશે? તો મિત્રો, આ જ ગ્રહણ છે. ઘણા બધા યુટ્યુબ વિડીયોમાં એવું કહેવામાં આવ્યું છે કે ભારતમાં દેખાશે, પરંતુ પહેલી વાત તો એ છે કે ભારતમાં નહીં દેખાય. કારણ કે પહેલું કારણ એ છે કે ભારતની અંદર આ સમયે રાત્રિ હશે. રાત્રે 9:12થી લઈ અને રાત્રિના 1:22 સુધી આ ગ્રહણ થવાનું છે. આથી કરીને ભારતમાં દેખવાની કોઈ સંભાવના જ નથી. તો આ દેખાવાનું ક્યાં ક્યાં છે? તો આ સૂર્યગ્રહણ સાઉથ આફ્રિકામાં દેખાશે, મધ્ય અમેરિકામાં દેખાશે, ગ્રીનલેન્ડમાં દેખાશે, મેક્સિકોમાં દેખાશે, આઇસલેન્ડમાં દેખાશે, હજુરીમાં દેખાશે, દક્ષિણ પ્રશાંત મહાસાગર અને એટલાન્ટિક મહાસાગરમાં દેખાશે. અને હા, ખાસ વાત એ છે કે આવું સૂર્યગ્રહણ આપણે ઘણા વર્ષોથી નથી આવ્યું. એક જ ગણના પ્રમાણે આ સૂર્યગ્રહણ 54 વર્ષ પછી આવી રહ્યું છે અને 54 વર્ષ પછી પાછું આવું સૂર્યગ્રહણ થશે. એટલે કે આવું ખૂબ જ લાંબુ સૂર્યગ્રહણ જે છે અને આ સૂર્યગ્રહણનો પ્રભાવ ખૂબ મોટો પડવાનો છે. અહીં ઘણા બધા ફેરબદલ થવાની સંભાવના છે. વિશ્વની અંદર ઉથલપાથલ થવાની શક્યતા નકારી શકાતી નથી. પરંતુ આપણા ભારતની અંદર આનો કેવો પ્રભાવ પડી શકે છે? તો ભારતની અંદર પણ થોડો ઘણો પ્રભાવ પડવાની શક્યતા છે, કારણ કે સૂર્યગ્રહણ જોકે દેખાવાનું નથી, પરંતુ અહીંયા જો ગ્રહોની ચાલ જોઈએ, અંશકલા અને વિકલાની ગણના કરીએ અને જે આવનાર સમય છે એ આવનાર સમય પ્રમાણે આ જો જોઈએ તો આ વખતે સૂર્યની ગરમી ખૂબ જ વધવાની છે. અને ગરમી એવું કહી શકીએ કે આપણે ગુજરાતનો જો વર્તારો કાઢીએ તો ગુજરાતની અંદર ઘણા બધા શહેરો, ઘણા બધા વિભાગોમાં 45 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે અને એથી વધારે 49 ડિગ્રી સુધી પણ તાપમાન જઈ શકે છે. સાથે સાથે જે 8 એપ્રિલે સૂર્યગ્રહણ થઈ રહ્યું છે એ સૂર્યગ્રહણ પછી તેમજ 15 એપ્રિલ અને 25 એપ્રિલ પછી ઘણી જગ્યાએ માવઠાના સંકેતો પણ દ્રષ્ટિમાન થઈ રહ્યા છે, એટલે કે વરસાદી વાતાવરણ પણ થઈ શકે છે. તો અહીં સૂર્યગ્રહણ ભારતની અંદર જ્યારે દેખાવાનું જ નથી તો પાળવાનો સવાલ જ આવતો નથી. આથી કરી અને જ્યારે પાળવાનું થતું નથી ત્યારે કોઈ નિયમનું પાલન પણ કરવાનું થતું નથી. ઘણી જગ્યાએ એવું લખાયેલું છે કે પાળવાનું છે તો પાળવાનું છે, એની પાછળનું કારણ કદાચ એવું બની શકે કે આ ખૂબ જ મોટો સૂર્યગ્રહણ છે, પરંતુ આપણે જ્યારે રાત્રિનો સમય થઈ ગયો હશે, રાત્રે 9 વાગ્યે અંધારું થઈ ગયું હોય અને 9:12 પછી સૂર્યગ્રહણ ચાલુ થવાનું છે અને રાત્રે 1:22 પૂર્ણ થઈ જવાનું છે. તો આપણે ભારતની અંદર જ્યારે સૂર્ય રાત્રિ જ છે તો સૂર્ય દેખાવાનું જ નથી. આ સૂર્યગ્રહણ લાંબુ છે અને આની અંદર જે ચંદ્રમા છે પૂરેપૂરો સૂર્યને ઢાંકી દેશે. આથી કરી અને અમુક સેકન્ડો પૂરતી તો આખા ઘણા બધા જે દેશની અંદર દેખાવાનું છે ત્યાં સંપૂર્ણ રીતે રાત્રિ સવાઈ જવાની છે ભર દિવસે પણ. એટલે આ સૂર્યગ્રહણની અંદર આપે ઘણા એવા પણ પ્રશ્નો આવ્યા હતા કે અમારે કાંઈ કરવું જોઈએ, અમને કાંઈ ફાયદો થાય. હા મિત્રો, આપ જો આ સમયની અંદર કોઈ પણ દેવી દેવતાના જાપ કરો, ખાસ કરીને સૂર્યના જાપ કરો અથવા તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના જાપ કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ કરો તો એ મહાફળદાયક છે. અને જાપ રોજ માટે જ મહાફળદાયક છે, પરંતુ આ સમયના વિશે જાપ કરો તો ફળદાયક છે. જોકે અહીં નહીં ભારતમાં નથી દેખાવાનું કારણ માત્ર રાત્રિ જ છે. રાત્રિના હિસાબે ભારતમાં નથી દેખાવાનું. આથી કરી અને એમ પણ કહી શકાય, જેનો મત એવો છે કે ભારતની અંદર પણ સૂર્યગ્રહણ પાળવાનું છે, તો એને પણ આપણે ના ન કહી શકાય, કારણ કે આ ગ્રહણ રાત્રિના થઈ થયું છે અને રાત્રિના થવાના કારણે ભારતમાં રાત્રિ હોવાના કારણે જ નથી દેખાવાનું. આથી કરી અને જે લોકો કોઈ નિયમનું પાલન કરવા ઈચ્છા રાખતા હોય તો તે નિયમનું પાલન પણ કરી શકે છે, પરંતુ અહીંયા આ સૂર્યગ્રહણ આપણા દેશમાં દેખાવાનું નથી, એ વાત સનાતન સત્ય છે. આપ સર્વનું કલ્યાણ થાય. હજી સુધી મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.